ચલો ને ફોટો પડાય.
નથી પડાવો પણ અહીંયા વરરાજાને એને બેહવાનું હોય.
પણ આમ એ આપણે ના બેસું અહીંયા ઉભા રહો તો ખરા પણ.
માય ઊભી થા. હા પાડ ભાઈ, માયું અહીંયા આવતી રે ફટાફટ, એટલે તારી માનો કામ પાડ.
ચલ થોડાક આમ સ્માઈલ તો કરો
સ્માઈલ જ છે. પડ્યો
થોડુંક, પોઝ તો બદલો યાર, પોઝ બદલો આમ. હા, વાળ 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 થોડા સરખા
તો આવા ના આવડાવતી હોય તો પણ
પણ સરખા તો કરી દો.
પતિ
પછી જો આ પંજો આવવો જોઈએ.
ઝૂમ કર, ખાલી પંજો જ લેજે. ચાલ માયું આપણે હાલ.
અરે પણ હજી પાડો, આપણે માયુને વચ્ચે લઈ લે. હવે તમે અહીંયા આવતા રહો.
ભલી પડી જશે છોકરી પર.
આજા, અરે નહીં પડે, ચલો ને, અત્યારે તો તૈયાર થયા છે. હવે બસ એક સાઈડ માયુને રાખો, એક સાઈડ મને રાખો. ચલો અચ્છા માયુ, પપ્પાને પકડો બેટા.
તું લગ્નમાં ફોટા પડાવવા આવી.
હા બસ આ સાઈડ, હા હું આ સાઈડ. હા સ્માઈલ. ચલો હવે ફદુડી છે, માયુને બી ફરવી છે. ચલો અમને બેન ફરાવો, મને ફરવી છે.
તું હું મારી છોકરી જોડે ફર ફર ફતુડી, તુંય ફર આ બાજુ.
ના
ફદુડી થઈ ગઈ જિંદગી આખી. ફર. હે
સામેથી આવ્યો તો તમે લગ્ન કરવા.
<laughs> તું શું હસસ?